Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
કેશોદમાં જીલ્લા પંચાયતના સદસ્ય સાથે chhetarpindi, ભાગીદારી પેઢીમાં પચાસ ટકા હિસ્સો નહીં આપીને રૂપિયા એક કરોડ ચુમ્મોતેર લાખની chhetarpindi. કોર્ટે આદેશ કરતા બાંધકામના એક કરોડ બાર લાખ અને પ્લોટના એકસઠ લાખ ઓગણએંસી હજાર મળીને કુલ એક કરોડ ચુમ્મોતેર લાખની વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ KESHOD તાલુકાના મેસવાણ ગામના અને હાલ જૂનાગઢ રહેતા અતુલભાઈ ઘોડાસરા અને હર્ષદરાય કારિયા રાજધાની કન્સ્ટ્રક્શન નામની પેઢીમાં પચાસથી પચાસ ટકાના ભાગીદાર હતા. કેશોદમાં રાજધાની હાઇટ્સ નામની બિલ્ડિંગ બનાવી તેમાં જે રોકાણ થયું હતું તેનો પચાસ ટકા હિસ્સો મળ્યો ન હતો. હિસ્સો નહીં મળતા અતુલભાઈ ઘોડાસરા એ હર્ષદરાય કારિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. Bite B C Thakkar, D Y S P Keshod. Report Jay Virani, reporter, Keshod.
હા, ગતરોજ નામદાર KESHOD કોર્ટમાંથી એક ફરિયાદ દાખલ થવા માટે આવેલી, જેમાં ફરિયાદી અતુલભાઈ મોહનભાઈ ઘોડાસરા કે જેઓ કન્સ્ટ્રક્શન કંપનીનો નો બિઝનેસ કરે છે, જેમાં આરોપી હર્ષદભાઈ વિઠ્ઠલભાઈ કારિયા કે જેઓ જૂનાગઢના રહીશ છે, તેઓ પણ કન્સ્ટ્રક્શનને વ્યવસાય સાથે સંકળાયેલા છે. જે બંને અગાઉ ભાગીદારીની પેઢી શરૂ કરેલી અને KESHOD ખાતે રાજધાની કન્સ્ટ્રક્શન કંપનીના નામે ફ્લેટોનું અને બાંધકામનું એપાર્ટમેન્ટ બનાવવાનું કામગીરી ચાલુ કરેલી, જે અંગે તેઓને વિવાદ થયેલો અને તેઓના કાંઈ ચેક આપેલા, પરંતુ ચેક અંગેના જે પૈસા છે જે સામેની પાર્ટી નહીં આપતા અતુલભાઈએ નામદાર કોર્ટમાં ફરિયાદ કરતા નામદાર કોર્ટના હુકમના આધારે KESHOD પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળ તપાસ હાથ ધરી છે અને એમાં અંદાજે સવા બે કરોડની chhetarpindi કર્યાનો આક્ષેપ કરવામાં આવેલો છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.